મહીસાગર જિલ્લામાં લુણાવાડા સિલ હોસ્પિટલમાં પ્રસુતિ દરમિયાન મહિલાનું મોત નીપજ્યું હોવાનો પરિવારનો આક્ષેપ લુણાવાડા સિલ હોસ્પિટલમાં ગઈકાલે બપોરે મહિલાને સારવાર માટે મહિલાની કરવામાં આવી હતી દાખલ પ્રસુતિ દરમિયાન મહિલાનું તબીબની નિષ્કાળજીના કારણે મોત નીપજ્યું હોવાનો પરિવારનો આક્ષેપ જાગૃતિબેન નામક મહિલાનું મોત નીપજ્યું યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી મૃતક મહિલાના પતિએ માંગ કરી બ્યુરો ચીફ સંજય જયસ્વાલ મહીસાગર હું જણાવું હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને આ દરમિયાન હોસ્પિટલમાં લાવ્યા પછી બે થી રાતના નવ વાગ્યા સુધી એની ટ્રીટમેન્ટ ચાલી પણ નવ નવ સાડા નવ વાગે જ્યારે એની ટ્રીટમેન્ટ ચાલે ત્યારે ત્રણ થી ચાર ના અંદર અસહ્ય પીડા થાય છે ત્યારે એ દીકરી મારી એમ છે કે મને સિજર કરી અને આ બાળકને ઉપર લઈ લો મને વધારે તકલીફ થાય છે ડોક્ટરે મારા મારા જીજાજી એ વારંવાર રજૂઆત કરી કે ભાઈ આ આને સિજર કરવા ડોક્ટરે એવું એવું કીધું કે આ નોર્મલ ડિલિવરી થઈ જાય સિજર કરવાની જરૂર પડશે નહીં અંતે એવું થયું કે સાડા નવ ની આજુબાજુ ડિલિવરી થઈ બાળકને તાત્કાલિક હૃદયની બીમારી હોવાથી એવું જણાવે છે અને હોસ્પિટલ અમદાવાદ માટે મારા જીજાજીને મોકલી દે અને થોડીક જ સમયની અંદર અમારી બેન ડેટ થઈ જાય છે અને એ અત્યારે એ ડેટ થયા પછી અત્યારે અમને એમ એવું લખાય છે પોલીસ સ્ટેશનમાં ડોક્ટર કે અને ડિલિવરી પછી ખેંચાઈ અને આનું મૃત્યુ થયું છે તો આ એક શરમજનક ઘટના છે મને લાગે છે તો આ જે ડોક્ટર ડિલિવરી માટે હોવો જોઈએ જે સ્ટાફ છે હોવો જોઈએ એ નથી કહેવાનો મતલબ અને ડોક્ટરની નિશ ઘોર નિષ્કાળજીને કારણે આ ઘટના બનેલી છે

જ્યાં સુધી મને ન્યાય ના મળે ત્યાં સુધી આ કોટેજ હું લાશ લઈશ નહીં અને તપાસ મીડિયા પછી હું સીધો એફઆઈઆર કરવા છું પોલીસ જોડે અને ચોક્કસ ન્યાય મળવો જોઈએ આવી કેટલાય લોકો ને આવી ઘણી બધી ઘટનાઓ બને છે અને ઘણી વખત આ લોકો દાબી દેશે કે રાજકારણ અને માધ્યમથી દાબી દેશે મારું નામ બાહુભાઈ બારિયા છે અને મારી બેન જાગૃતિ બેન છે